પોણી લ્યો તાર. એ ભેળ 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 ભેળ. આવો કાકા આવો.
આ શું કરે હે?
શું કરું, ગરાક ભગવાન સમાન કહેવાય ને યાર.
લે આ બધા પડાપૂસ મેલ, ભેળ બનાવે હે?
ના, આ તો ભેંસોનું ખોણ બનાવું, મારી હારી સાર ખાતી નહીં, ખોણ ઉપર હોય છે.
તો આ હું લઈને ઊભો હું તાણ?
તો તમને દેખાતું નહીં ભેળ બનાવવા બેઠા છીએ? આ લારી જોવો તમે, આ સામાન જોવો, ભેળ જ બનાવતા વાત કરો છો કેવી તમે તો કાકા.
આ તે ભેળ બનાવો ને.
ઓવા બનાવીએ છીએ ને.
ટોપ બનાવો.
અરે એક નંબર બનાવીએ તમે. હું પૈસા 20 રૂપિયાની ડીશ.
કેટલા પૈસા લેશો? બસ બનાવો તમે તાર.
બસ. હા, મજબૂત બનાવી દઉં.
હા, જલ્દી કરજો પાછા.
અરે એક નંબર બનાવીને આલું ફટાફટ. કેવી બનાવું એમ કયો?
મસ્ત
હા, મસ્ત મસ્ત મસ્ત. ડ્રાયફ્રૂટ બાયફ્રૂટ નોખું ને?
ડ્રાયફ્રૂટ નાખો,
હા હા.
આમ ચટપટી બનાવજો, લેબુ બેબુ નાખીને.
અરે ચટપટી એક નંબર. તીખી કેટલી રાખું?
તીખી રાખો તમે તો, આપણે ટેન્શન જ નહીં.
એવું છે? કશો વાંધો નહીં.
હા, તીખી ખાઈએ.
અરે હા તો તીખી તમારી તીખી. તમારી ભેળ કાકા થઈ જઈ તૈયાર. આ ભેળ તમારી. આ લ્યો સમસી ઠપકારો.
હા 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 હા.
હું થયું કાકા?
પોણી.
પોણી લ્યો તાર.
અલે આ ઉપર, અલે ચીકુ પાણી પીવા પોણી.
તાન શું? એટલે એમ કયો કે લે તમે શું કાકા, પીવા માટે પોણીથી થોડું ચીખું જવાનું. ઉભા રહ્યો એક મિનિટ. વધારે ચીખું લાગ્યું? લ્યો લાડવો ખાઈ દો, મેઠો મધ. જો હવે આવું થઈ જા.
નહીં
નહીં થયું? ઉભા રહ્યો તાણ. આ ચીકી ખાઈ લ્યો, લ્યો ઠોકો. થયો? થઈ ગયું કમ્પ્લીટ.
બીજી બીજી.
બીજી બીજું હું ખવડાવું લે તમે? લ્યો કાજુ ખો, કાજુ ખો, કાજુ ખો.
આ કાચુથી ચીકુ ના મળે, લે આ વધારે થાય.
અલ્યા કાજુ કાજુ નરમ આવે યાર. શું તમે યાર? બીજું તો શું આલુ તમને?
ટોમેટું.
ટોમેટું? અરે લ્યો તાણા ટોમેટું લ્યો.
કાકા કાકા
થયું ટાઢું થયું, ટાઢું થયું.
જેવી ચીકી બનાવી લે દીધો.
તમે બોલ્યા તીખી તમ તમતી, તે મેં તો તમ તમતી કરી.
પણ લિમિટ હોય નહીં એ.
પણ મને એવું ખબર કે તમારે લિમિટ વાળું જુઓ, મારે મને તમે લિમિટ બહાર ના હશો. કશો વાંધો નહીં, ટાઢું થઈ ગયું ને હાલ?
હજી થોડું થોડું બળે.
હા, એટલે બાકીનું તો કાલ સવારે બળશે હજી, એટલું એટલું તો બળે કાકા. થઈ ગયું કમ્પ્લીટ હવે? લાવ હેળો, ભેળના પૈસા હાલો હેળો તાર.
કેટલા થયા?
150 રૂપિયા.
150 ના?
હાલ આ બધું મીઠાઈને ના ખવડાય, ચીકી ખવડાય, આ ખવડાય, કાજુ ખવડાય, ટોમેટું ખવડાવ્યું, તમારી પાસે 150 તો જ કે વાત કરો હો.
પણ તે તો 20 રૂપિયા કીધા હતા.
આ તો ભેળના 20 રૂપિયા હતા, આ બધું ખવડાવ્યું ને એના બધા થઈ ગયા 150.
તે પણ ચીકુ બળ્યું તું, તે ભેળ કરાવ ચીકી બનાવરાઈ હતી.
તો પણ એ તો તમે બોલ્યા એટલે બનાવી, વાત કરો યાર.
આ ખોટી વસ્તુ હે.
ખોટી વસ્તુ નહીં કાકા, જો ઈમાનદારીનો ધંધો છે, અમારા બાપ દાદા કરે આ ભેળસેળ વાળું, મતલબ ભેળસેળ ભેળ બનાવવા વાળું, અને અમે કોઈને લૂંટતા નહીં. એવા લૂંટવા હોય ને તો સપ્પો લઈને રોડ ઉપર ઊભા હોય, સમજ્યા તમે?
તે આ એ જ થયું.
એક કોઈ નહીં થયું, આ તો બધું ખવડાવ્યું તમને, એના પૈસા માગીએ છીએ, વાત કરો. હરોમના પૈસા થોડા માગીએ છીએ અમે યાર.
150 તો નહીં મળે.
150 નહીં મળે તો હમણાં હાલ તમને હે ને હારી ચોપ હોય એવી જગ્યાએ ચોપ હોય ને તે પછી જો ધૂણો કેટલો નીકળે હ.
આ ખોટી વસ્તુ હે.
ખોટી નહીં, અમે સાચી જ કરીએ, ઈમાનદારીથી ધંધો વર્ષોથી હોય, બે આવીએ લારી લઈને, વાત કરો. હાલો હેડો ફટાફટ ને નેકળો હેડો, હજી એ તમારે પાછું લાય કાઢવાની થશે મને એવું લાગે હ.
આ ખોટું કર્યું.
નેકળો હેડો તાન, રિપોર્ટ આલજો હવારે.
મોઢામાં આટલું બળ્યું હતું, એ બળવાનું જ છે.
હારું હેડો.
એકાદ ચીકી હાલક.
લાવ 100 રૂપિયા બીજા.
નહીં ખાવી.
નેકળો તાન. એ ભેળ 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 ભેળ.